નમસ્કાર દોસ્તો, સ્વાગત છે તમારું તમારી મનપસંદ ચેનલ wrightanswer અંદર. wrightanswer સત્રાંત પરીક્ષા 2025 એટલે કે આપણી દ્વિતીય સત્રાંત પરીક્ષા 2025, વિષય ગુજરાતી, કુલ ગુણ 80, સમય આપણો 3 કલાક. પેપર આપણું ખબર છે આપણને 16/4/2025 ને બુધવારનું છે. ધોરણ આપણે 6 ની વાત કરીએ છીએ દોસ્તો. ધોરણ 6 નો વિષય ગુજરાતીનું સરસ મજાનું પેપર તમારા માટે લઈને આવી ગયું છે. પ્રશ્ન નંબર 1 અ છે, નીચે આપેલા પ્રશ્નોના જવાબ બે વાક્યમાં લખો. તમારે આવો પ્રશ્ન પૂછાય દોસ્તો, એમાં તમારે કુલ ગુણ 8 હોય તો કે આનંદી પોતાની માતાને સી રીતે મદદ થતી હતી. દોસ્તો આખું પેપર પીડીએફ સ્વરૂપે તમને ગાઈડ એપમાં મળી જશે. ગાઈડ એપમાં આખું પેપર છે. ગાઈડ એપ ક્યાં મળે? પ્લે સ્ટોર પર જઈને GUIDE લખશો અથવા નીચે ડિસ્ક્રિપ્શનમાં એની લિંક આપેલી છે, લિંક પર ક્લિક કરશો એટલે તમને આખું પેપર મળી જશે. જે પણ મિત્રોએ ચેનલ હજુ સુધી સબસ્ક્રાઇબ નથી કરી, ચેનલ સબસ્ક્રાઇબ કરીને વિડીયો લાઈક કરો અને કમેન્ટમાં દોસ્તો યસ સર લખવાનું ભૂલવાનું નથી. ચલો ત્યારે આપણે ઝડપથી જઈએ પ્રશ્ન નંબર 1 તરફ કે આનંદી પોતાની માતાને સી રીતે મદદરૂપ થતી હતી. તો આનંદી તેની માતાને સ્ત્રી ડોક્ટરના દવાખાને કામમાં મદદ કરતી હતી. આ ઉપરાંત તે તેનાથી નાના ચારે ભાઈ બહેનની તેની માતાની ગેરહાજરીમાં સાચવતી હતી. ગુજરાતમાં બે ટેકરો વચ્ચેનો વિશાળ હરિયાળો પ્રદેશ ક્યાં છે? તો ગુજરાતમાં દોસ્તો આ રીતે તમને સવાલના જવાબ આપેલા છે. આ સવાલના જવાબ તમને ગાઈડ એપમાં પણ લાંબા લાંબા મળી જશે દોસ્તો. ગુજરાતનો બે ટેકરો વચ્ચેનો વિશાળ હરિયાળો પ્રદેશ ગુજરાતભરનું એકમાત્ર હવા ખાવાનું મથક સાપુતારા છે. પરોપકાર એટલે શું? એટલે કે બદલામાં કશું મેળવવાની આશા વગર કરેલો ઉપકાર. આ પેપરના આ જવાબો દોસ્તો તમને ગાઈડ એપમાં મળી જશે. તમે ત્યાં પીડીએફ સ્વરૂપે છે એટલે તમે ત્યાં આરામથી જવાબો લખી શકશો. ધૂળો કેમ ભૂલો પડ્યો? કે ધૂળો સમી સાંજે કોટડા ગામે જવા નીકળ્યો હતો. ગામ દૂર હતું, જંગલની વાટે ચાલતા ચાલતા અંધારું થઈ ગયું, તેથી ધૂળો બીજી વાટે ચડી ગયો અને ભૂલો પડ્યો. અહીંયા દોસ્તો પ્રશ્ન વાક્ય બે વાક્યમાં જવાબ આપો લખ્યું છે કે શેરીએ આવે સાદ કાવ્યમાં આંબાવાડે જઈને શું મિત્રો શું કરશે? તો આંબાવાડિયામાં જઈને સૌ મિત્રો આંબાની ડોલતી ડાળીઓ ઘૂમશે અને આનંદ મસ્તીમાં આવીને ચિચિયારીઓ વાતાવરણમાં ગજવશે. દોસ્તો ઘર બેઠા શિક્ષણનો અધધ ખર્ચ બચાવો. ધોરણ 3 થી 10 ના વિદ્યાર્થીઓ માટે અમૂલ્ય દરેક વિષયના સ્વાધ્યાયના જવાબો, ધોરણ 3 થી 8 સુધીના ભરેલી સ્વાધ્યાય પોથીઓ, ભરેલી ગાલા નવની સ્વાધ્યાય પોથીઓ, એકમ કસોટીના જવાબો દોસ્તો, નવોદય CETpariksha, જ્ઞાન સાધના પરીક્ષા અને nmmsparikshaનું સંપૂર્ણ મટીરિયલ તદ્દન દોસ્તો ફ્રીમાં, કોઈ પણ ચાર્જ લીધા વગર ધોરણ 3 થી 8 માટે એપ્રિલ 2025ની પરીક્ષાના પ્રેક્ટિસ પેપરો બિલકુલ ફ્રી. એપ્લિકેશન મોબાઈલ નંબર નાખવાની પણ તમારે કોઈ જરૂર નથી દોસ્તો, કોઈ ઓટીપી બોટીપીની ઝંઝટ નથી દોસ્તો. ડાઉનલોડ કરવા ગૂગલ પ્લે સ્ટોર પર આપણી આ સિમ્બોલ વાળી એપ તમારે ડાઉનલોડ કરવાની છે. ચાલો, તમે એકલા ન જાઓ તો શું શીખવાનું ચૂકી જાઓ? એકલા જઈને જાતે જે શીખવા મળે છે તે જાત અનુભવનું શિક્ષણ એકલા ન જઈએ તો ચૂકી જઈએ. હોડીને દૂર શું નજીક શું શા માટે કહ્યું છે? કે સફળ કરનારની ઈચ્છા શક્તિ પ્રબળ હોય ને લક્ષ્ય નક્કી હોય તો એ સ્થળ નજીક છે કે દૂર એ પ્રશ્ન મહત્વનો રહેતો નથી, દૂર નજીકનો ભેદ રહેતો નથી. તેથી હોડીને દૂર શું ને નજીક શું એમ કહ્યું છે. ફકરાના આધારે દોસ્તો પ્રશ્નનો જવાબ છે. અહીંયા તમને સરસ મજાનો ફકરો આપેલો છે એના સવાલના જવાબ છે કે શેરપાએ શા માટે અરુણિમાને પાછા ફરવાની સલાહ આપી? તો અરુણિમા જ્યારે હિલેરી સ્ટોપ પર પહોંચી ત્યારે તેના બોટલનો ઓક્સિજન પૂરો થઈ રહ્યો હતો, તેથી શેરપાએ અરુણિમાને જિંદગી સલામત હશે તો ફરી પ્રયત્ન કરીશું એમ કહીને પાછા ફરવાની સલાહ આપી. અરુણિમાને પીછેહટ ન કરવાની પ્રેરણા કેવી રીતે મળી? તો અરુણિમાને તેની માતા અને બચેન્દ્રી પાલે કહેલી વાતથી પ્રેરણા મળી. તેમણે કહ્યું હતું કે તમે જીવનમાં ક્યારેય એકલા રહી જાઓ છો ત્યારે નિર્ણય તમારે ને માત્ર તમારે લેવો પડે છે. ત્યારે વિચારો કે એક એક ડગ માંડીને હું અહીંયા પહોંચી છું. આવા પડે પાછળ નજર કરી એક કદમ આગળ માંડજો, રસ્તો આપોઆપ મળી જશે. અરુણિમાએ આપણને શું સંદેશો આપ્યો કે એક વિકલાંગ મધ્યમ વર્ગીય છોકરી ધારે તો શું ના કરી શકે? માણસ શરીરથી નહીં પણ મનથી વિકલાંગ બને છે ત્યારે તે હાર કબૂલી પ્રયત્ન છોડી દે છે. આપણે મન પર વિજય મેળવવાનો હોય છે. જીવનનું જોખમ લેવાનો નિર્ણય અરુણિમા માટે કઈ રીતે આશીર્વાદરૂપ બન્યો? તો જીવનું જોખમ લેવાનો નિર્ણય અરુણિમા માટે આશીર્વાદરૂપ બન્યો કે તે એવરેસ્ટની ટોચ પર પહોંચી ગઈ અને અશક્ય મંજિલ એણે હાંસિલ કરી. અરુણિમાના મતે માણસ વિકલાંગ ક્યારે કહેવાય કે જ્યારે તે હાર કબૂલી લે છે, પ્રયત્ન છોડી દે છે, શરીરથી નહીં પણ મનથી વિકલાંગ બને છે. કાવ્ય પંક્તિનો વિચાર વિસ્તાર કરો. અહીંયા તમને કાવ્ય પંક્તિ આપેલી છે, 8 માર્કનો પ્રશ્ન પૂછાય, કોઈ પણ બે હોય દોસ્તો. કુંજમાં કોયલ બોલતી કોઈ છે અંકુર. આપણે પહેલા કાવ્ય પૂલે, કુંજમાં કોયલ બોલતી એનો શેરીએ આવે સાદ, હાલને આંબા વાડીએ હજી પોરની તાજી યાદ, પાંદડું નહીં પેખે એવો ઝૂલતો એનો મોર ને કોઈને મોટા મરવા એનો કોઈને છે અંકુર. હવે એનો વિચાર વિસ્તાર છે, નીચે આપેલી પંક્તિનો વિચાર વિસ્તાર કરો. અહીંયા દોસ્તો કાવ્ય પંક્તિ પૂર્ણ કરી છે અને બીજો પ્રશ્ન છે કે વિચાર વિસ્તાર કરવાનો છે કે સુખ વહેંચવાથી વધે છે અને દુઃખ વહેંચવાથી ઘટે છે. એનો સરસ મજાનો દોસ્તો વિચાર વિસ્તાર કરેલો છે. આ સંપૂર્ણ જવાબ તમને ગાઈડ એપમાં બેઠો દીઠો આપને મળી જશે દોસ્તો, ચિંતા કરવાની જરૂર નથી. તમને આવડતી કોઈ એક વાર્તા કે રમૂજી ટૂચકો લખો. અહીંયા આપણે એક લખ્યું છે, તમને આના સિવાય તમને કોઈ પણ આવડતો તમે જાતે લખી શકો છે, તમે જાતે બનાવીને લખી શકો છો. આ છે, આ એપમાં પણ તમને મળી જશે. ચલો પ્રશ્ન નંબર 4, આ એપમાં નહીં મળે, આપણે વિડીયોમાં જવાબ આપેલા છે કે કૌંસમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરી ખાલી જગ્યા પૂરો. દ્રોણના પદ્મવ્યૂહના સમાચાર સાંભળીને પાંડવ સેના શું થઈ ગઈ? તો વેર વિખેર થઈ ગઈ, વેર વિખેર થઈ ગઈ હતી. અર્જુનની ગેરહાજરીમાં પદ્મવ્યૂહ તોડવા પોતે શું છે? તો પદ્મવ્યૂહ તોડવા પોતે સોરી દ્રોણના પદ્મવ્યૂહના સમાચાર સાંભળીને પહેલામાં આવશે હતાશ થઈ ગઈ, એ પહેલું આવશે જવાબમાં. પછી બીજામાં શું આવશે કે અર્જુનની ગેરહાજરીમાં પદ્મવ્યૂહ તોડવા પોતે અસમર્થ છે એવું ભીમ અને યુધિષ્ઠિર સમજતા હતા. ત્રીજામાં આવશે અર્જુન તો ઘડીભરમાં ચક્રવ્યૂહને વેર વિખેર કરી શકે. અર્જુનની ગેરહાજરીમાં પાંડવ સેનામાં મહાવિનાશ સર્જાશે એવો ખ્યાલ આવતા ચોથામાં આવશે મહાવિનાશ. પાંચમામાં આવશે પાંડવ યોદ્ધાઓને ફાળ પડી. અહીં પાંચમો આવશે યોદ્ધાઓને ફાળ હતી. જો કે યુધિષ્ઠિરને જેવી ખબર પડી કે અભિમન્યુ પદ્મવ્યૂહ તોડી શકે છે ત્યારે તરત જ તે અભિમન્યુની લગોલગ આવી પહોંચ્યા, લગોલગ આવી પહોંચ્યા અને પૂછ્યું, વત્સ, તું પદ્મવ્યૂહ જાણે છે? અવશ્ય તાત્રી. અભિમન્યુનો આત્મવિશ્વાસ જોઈને યુધિષ્ઠિરે એની પીઠ થાબડી. ચલો, હૈયું ભારે હોવું, તો હૈયું ભારે હોવું તો એનો રૂઢિપ્રયોગ થાય દુઃખનો અનુભવ કરવો, દુઃખનો અનુભવ કરવો. એનું વાક્ય નીચે આપેલું છે કે અસ્મિતાને ચાવીવાળું રમકડું લેવું હતું પણ પિતાજીએ ના પાડતા એનું હૈયું ભારે થઈ ગયું. શબ્દ સમૂહ માટે એક શબ્દ છે મુસાફરી કે કામના સ્થળે સાથે લીધેલું ખાવાનું, તો એને આપણે કહીએ છીએ ભાથું. ઉદાહરણ મુજબ શબ્દ બનાવો. કલા તો કલાકાર, તો સાહિત્યનું થાય સાહિત્યકાર. ચિંતાના સમયે ભગવાનને ખાલી જગ્યા કરવાથી મન હળવું થાય છે. પ્રાર્થના કરવાથી મન હળવું થાય છે. નીચેના વાક્યોને કાળ ઓળખાવો. હું આવતીકાલે શાળાએ જઈશ. જઈશ એટલે કે ભવિષ્યકાળ છે દોસ્તો. મિનીએ ગઈકાલે કાર ખરીદી હતી. ગઈકાલે એટલે કે ભૂતકાળ છે, ભૂતકાળ, બરાબર. આવતા મહિને મારે પ્રવાસ જવાનું છે. આવતો મહિનો છે એટલે ભવિષ્યકાળ છે. હું ગુજરાતીનું પુસ્તક વાંચું છું, હાલમાં વાંચે છે એટલે કે વર્તમાન કાળ છે. અને પરપોટાના બે મિત્રો હતા, બે મિત્રો હતા એટલે કે ભૂતકાળ બની ગયો, હાલમાં નથી, હતા એટલે આ ભૂતકાળ છે. ચલો, રામ લક્ષ્મણ વનમાં ગયા. રામ અને લક્ષ્મણ વનમાં ગયા. હું કાં તો જુનાગઢ જઈશ, હું કાં તો જુનાગઢ જઈશ અથવા પાવાગઢ, બીજામાં આવશે અથવા. તેને બસ મળી ગઈ તેથી તે સમયસર પહોંચ્યો. મેચ પૂરી થયા પછી બંને ટીમના ખેલાડીઓ એકબીજાને સાથે હાથ મિલાવ્યો. રમેશ બીમાર હતો છતાં પણ, અહીંયા આવશે છતાં પણ તે શાળાએ આવ્યો. નીચે આપેલા વાક્યમાંથી ભૂલ શોધો અને ભૂલ સુધારીને ફરીથી લખો. છોકરો દોડતું હતું, તો અહીંયા શું આવે કે છોકરો દોડતો હતું ના આવે, અહીંયા આવે હતો. છોકરો દોડતો હતો. આ રમકડું ભાવેશની છે. આ રમકડું ભાવેશનું છે દોસ્તો. મોર કળા કરતું હતું, તો મોર કળા કરતો હતો, મોર કળા કરતો હતો આવે. સીમાએ માહિતી ગોઠવીને આલેખ તૈયાર કર્યો, તો અહીંયા શું આવશે? સીમાએ માહિતી ગોઠવીને આલેખ તૈયાર કર્યો. સીમાએ માહિતી ગોઠવીને આલેખ તૈયાર કર્યો. પપ્પા મારી ખૂબ કાળજી નાખતા, નાખતા ના આવે, અહીંયા આવે રાખતા, બરાબર. અને અહીંયા કરો નહીં, કર્યો આવે, જો અહીંયા ભૂલ છે, કર્યો. સીમાએ માહિતી ગોઠવીને આલેખ તૈયાર કર્યો. ચલો અહીંયા શું કહે છે કે વાક્યમાં રહેલા ભાવને ઓળખીને કૌંસમાંથી યોગ્ય ભાવસૂચક શબ્દ લખો. તો અહીંયા શું કહે છે કે વાહ તારો અવાજ, વાહ તારો અવાજ કેટલો મધુર છે. તો અહીંયા કયો ભાવ છે? તો અહીંયા ભાવ છે પ્રશંસાનો ભાવ છે. પછી શું છે? પિતાએ દીકરીના માથા પર હળવેથી હાથ ફેર્યો, અહીંયા વાલનો ભાવ છે. શિક્ષક રોજ નવા નવા કિસ્સાઓ કહીને બાળકોને ખૂબ હસાવતા, અહીંયા રમૂજનો ભાવ છે, બરાબર. રાહુલને હંમેશા નવું નવું જાણવાની ઈચ્છા થતી, અહીંયા જિજ્ઞાસાનો ભાવ છે. અને આકાશને બધા ટકલો કહીને હાંસી ઉડાવતા, તો અહીંયા મસ્કરીનો ભાવ છે. પ્રશ્ન નંબર 7, નીચેના પાત્રોનો પરિચય, એકલવીર અભિમન્યુ અને 2 રૂપિયાની વાર્તા તમારા શબ્દોમાં લખો. તો દોસ્તો અહીંયા એકલવીર અભિમન્યુ વિશે આપણે તમને સરસ મજાનું ટૂંકમાં સમજાવ્યું છે અને 2 રૂપિયાની વાર્તા વિશે પણ તમને અહીંયા જવાબ એનો આપેલો છે. જો તમે વિડીયોને સ્ટોપ કરીને અથવા ગાઈડ એપમાં પણ તમે જવાબ લખી શકો છો. પ્રશ્ન નંબર 7ની વાત કરીએ, અહીંયા તમને એક સરસ મજાનું ચિત્ર આપેલું છે, ઇમેજ આપેલી છે, પુસ્તક એટલે જ્ઞાનના ખજાના વિશે. ચલો, મોહિતને પુસ્તક મેળાની દરરોજ મુલાકાત લેવી હોય તો કેટલા દિવસ જઈ શકશે? તો જુઓ, 2 થી નવેમ્બર સુધી છે, તો 2 થી નવેમ્બર એટલે કે 8 દિવસ સુધી, બરાબર? તો જવાબ આવશે કે મોહિત કેટલા દિવસ પુસ્તકમાં દેવો તો કેટલા દિવસ જઈ શકશે? તો 8 દિવસ જઈ શકશે. કુલદીપ પંચતંત્રની વાર્તાઓ પુસ્તક ખરીદે છે, જેની છાપેલી કિંમત 120 રૂપિયા છે. તે 3 પુસ્તકો ખરીદે તો કુલદીપે કેટલા રૂપિયા ચૂકવવા પડે? 25% વળતર છે દોસ્તો, 120 રૂપિયા છે. 3 પુસ્તક ખરીદે તો 25% વળતર બાદ કરતા એને 270 રૂપિયા ચૂકવવા પડે. કનૈયાલાલ મુનશીની નવલકથા ખરીદવા માટે કયા વિભાગમાં જવું પડે? તો એના માટે વિભાગ 1 કથા સાહિત્ય વિભાગમાં જવું પડે. પછી શું કહે છે? પુસ્તક મેળામાં નાસ્તા માટે કેન્ટીન છે કે કેમ તે જાણવા માટે શું કરશો? તે જાણવા માટે જનકભાઈ છે, એ જનકભાઈને આપણે ફોન કરીશું. અંદર એમનો ફોન નંબર આ રીતે આપેલો છે. એક ઈડરનો વાણિયો એક કાવ્ય છે, એ કાવ્ય આપણે વિભાગ 3 પદ્ય સાહિત્ય વિભાગમાં આપણે એને શોધવા માટે જઈશું. ચલો જોઈએ, નીચેનામાંથી એક પ્રશ્નનો જવાબ લખો. તમારા જન્મદિવસની ઉજવણી વિશે અને તમે કરેલા પ્રવાસના વર્ણન વિશે. જો દોસ્તો, જવાબના આપણે જન્મદિવસની ઉજવણી વિશે સરસ મજાનો પત્ર લખેલો છે અને પ્રવાસનું વર્ણન કરતો પણ તમે લખી શકો છો. બે પૈકી એક લખવાનું, તો આપણે એક લખેલો છે 8 માર્ક્સનો. અહીંયા ધોરણ 6 નું તમારે સંપૂર્ણ પેપર આપણે આ મોડેલપેપર છે. મોડેલપેપર એટલે આવું પૂછાય, આ જ પૂછાય એની ગેરંટી ના હોય દોસ્તો, પણ આવું પૂછાય, આ પેપરો તમે તૈયાર કરો તો કોઈ પણ પરીક્ષામાં કોઈ પણ પ્રશ્નો પૂછાય તમે પાછા પડો નહીં. ચલો ત્યારે સૌને જય હિન્દ, જય ભારત, ટાટા, બાય બાય, આવજો.